જય દ્વારકાધીશ મિત્રો, આપનું સ્વાગત છે ઓનલાઇન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં, જ્યાં તમને મળે છે શાનદાર અને ટ્રેન્ડિંગ જ્વેલરી સેટ એકદમ અફોર્ડેબલ કિંમતમાં. આજના વિડીયોમાં અમે તમારા માટે લાવ્યા છીએ ખાસ પાંચ નવા અને ટ્રેન્ડિંગ નેકલેસ સેટ, જેમાં છે રોયલ લુક, ટ્રેડિશનલ ડિઝાઇન અને અત્યારના સમયમાં ફેશનમાં રહેતી ડિટેલિંગ ડિઝાઇન. અને આ સેટ અત્યારે લોકો ઓનલાઈન ખૂબ જ પસંદ કરી રહ્યા છે અને માર્કેટમાં ખૂબ જ માંગ છે. તો આવો આ સેટની સંપૂર્ણ માહિતી મેળવીશું. ક્વોલિટી કેવી આવશે, કેવી ડિઝાઇનમાં આવશે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો અને શું કિંમત છે, એ બધી જ માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. તો પહેલી ડિઝાઇન, આ નેકલેસ સેટ એકદમ રોયલ અને પારંપરિક લુક ધરાવે છે. તેમાં પીકોક સ્ટાઇલ પેન્ડલ છે અને ગોલ્ડ પ્લેટેડ ફિનિશિંગ કરેલી છે. આમાં સ્ટોન વર્ક કરેલ છે, જે રેડ અને ગ્રીન આર્ટિફિશિયલ સ્ટોન ઉપયોગ કરવામાં આવ્યો છે. તેની ચેન પર ફ્લોરલ અને મીનાકારી ટચ જોવા મળે છે. ઇયરિંગની વાત કરીએ તો ડિઝાઇનર ઝુમકા શૈલીમાં છે, જે ચહેરા સાથે સુમેળ બને છે. આ સેટની ક્વોલિટી બ્રાસ મેટલ સાથે એડજસ્ટેબલ સાઇઝ આવશે. આ સેટ તમને કોઈપણ એથનિક પાર્ટી કે પ્રસંગ માટે એકદમ યોગ્ય બનાવશે. બીજી ડિઝાઇન જોઈએ. આ સેટ પોતાની કોમ્પ્લેક્સ અને ભવ્ય શણગાર માટે ઓળખાય છે. ડિઝાઇનર ગોળાકાર મેન્ડેલિક પેન્ડલ છે, જેમાં મધ્યમાં બ્લુ અને પિંક સ્ટોન લગાવેલા છે. ખૂબ જ લાઇટવેટ હોવાને કારણે સરળતાથી પહેરી શકાય. એરિંગમાં મેચિંગ સેટ સાથે લટકતી ટીપ ડિઝાઇન જોવા મળે છે. આમાં મલ્ટી કલર સ્ટોન અને બ્રાસ મેટલથી બનેલ છે. આ સેટ નવરાત્રિ, લગ્ન પ્રસંગો અને ફોટોશૂટ માટે પરફેક્ટ છે, તો તમે આને પસંદ કરી શકો છો. હવે ત્રીજી ડિઝાઇનની વાત કરીએ. આ ડિઝાઇન ખાસ કરીને યુવતીઓ માટે પોપ્યુલર છે. ડિઝાઇનમાં પેન્ડલ પર ડબલ લેયર અને ફૂલોની ડિઝાઇન અને મજબૂત માળાની ડિઝાઇન કરેલી છે. સ્ટોન વર્કમાં મોટું રેડ સ્ટોન કેન્દ્રમાં અને સાઇડમાં પર્લ ઇફેક્ટ કરેલ છે. ચેઇનમાં ડિઝાઇનર ગોલ્ડ મોટિફ સાથે લાઇટ કલર ગ્રીપ છે. એરિંગમાં સમાન ડિઝાઇન ધરાવતી ટપક અને ફૂલ મિશ્રણ છે. તમને આ ડિઝાઇન 100% આકર્ષવામાં મદદ કરશે. હવે ચોથી અને છેલ્લી ડિઝાઇનની વાત કરીએ તો આ સેટ થોડું મોડર્ન લુક આપે છે અને વેસ્ટર્ન ઇન્ડો ફ્યુઝન માટે પરફેક્ટ છે. પેન્ડલ ડિઝાઇનમાં ચાર પાંખડીવાળા ફૂલો અને ઉપરથી રોયલ લુક આપે છે. સ્ટોન વર્ક પિંક, વ્હાઇટ અને ગ્રીન સ્ટોનનું સરસ મિશ્રણ છે. આ સેટ બ્રાસ મેટલ બેઝ સાથે સોફ્ટ સિલ્ક થ્રેડ વર્ક કરેલ છે. એરિંગમાં મજબૂત ક્લિપ સપોર્ટ અને ડિઝાઇનર ફિનિશિંગ છે. વેસ્ટર્ન કપડાં સાથે પણ મેળ ખાતી ડિઝાઇન છે.
તો મિત્રો, આ હતા પાંચ ખાસ ડિઝાઇનર નેકલેસ સેટ, જે તમારા ડ્રેસિંગ કલેક્શનમાં એકદમ ખાસ ઉમેરો બનાવી શકે છે. તમને કયો સેટ સૌથી વધુ પસંદ આવ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવો. જે લોકોએ આ સેટ ઓનલાઈન મંગાવેલ છે તેમના સારા સારા રિવ્યૂ આવ્યા છે. કોઈકે લખ્યું છે કે "બહુત અચ્છા હૈ." તો તમે આને ચિંતામુક્ત રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 400 રૂપિયા છે, પણ જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો, તો તમને માત્ર 350 રૂપિયામાં મળશે. તો જલ્દી ઓર્ડર કરાવો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી અમે તમારા ઘર સુધી ડિલિવરી કરી શકીએ. કેશ ઓન ડિલિવરી રહેશે, એટલે કે જ્યારે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. વસ્તુમાં કોઈ ખામી નીકળે તો 3 દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. તો જલ્દી ઓર્ડર કરાવો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.